પોરો ખાવા માટે આપણે દિમાગનો ઉપયોગ કર્યો. તો આપણે આ ટોર્યું સ્પેશિયલ ભાત આવ્યું છે. કોણ લઈને આવ્યું છે? ઓહો, જો ભૂરિયો જો આપણે વેફર મીણો ખાવા શિબલી તીમાં. જો જો આ છોકરી જ્યારની આવીને ત્યારની આ બધે જો આ કૂચવાડિયું ને એવું કરતે. જો ત્યાં બધે કૂચવાડિયું કરી, આ ગારામ રમતા જો આ બધે. હવે રહ્યું ને આના ઝેરના પારખા ન લેવાય, બરોબર? કારણ કે આના અડાય છે સ્વર્ગની પ્રાપ્તિ થઈ જાય. એ શું બનાવ્યું છે?
રમકડા.
ગોળો અને એનું ઢાંકણું. પછી એ હું ગુડ મોર્નિંગ.
આ તે મેં હવે.
કેમ કે પાછો બીજો દિવસ ઉગી ગયો છે ને આપણે પાછા રહ્યા ને સવારના પોરમાં વાડીએ વીએ છીએ. વાડીએ કામ શું કરવાનું હોય? આપણે વાળવાનું પાણી. આખી રાત મોઢવે વાળતા હતા અને પછી આપણે પાણી વાળવાનું. કાલ રાતની વાત કરીએ ને તો રાતે આપણે 12-1 વાગ્યે ઓલા મકાઈના ડોડા ખાઈને ઘરે પાછા આવ્યા હતા, બરોબર? એટલે આ રહ્યા ને આ જો વખાડામાં આવેલો જાઉં હું, આખા કપાના વખાડા ના અંદર જ્યાં હોય ને એને પરપોળિયા લાળું આવે. ઓલા શું કહેવાય, પરપોળિયા લાળું હોય ને, પરપોળિયા વચમાં નકરા મોઢે પટકાય. પોરો ખાવા માટે આપણે દિમાગનો ઉપયોગ કર્યો. પાણી રહ્યું ને રેલ રપાટ મૂકી દીધું, એટલે કે બે બે વખડા મૂકી દીધું હોય, કારણ કે એક એકમાં મૂકીને તો આ બધે જો મજુ ફૂટી જાય. જો આ બધે રહ્યું ને રજે રજે ફૂટી જાય, એટલે આપણે રહ્યું ને બે વખડા મેકર મૂકી દીધું હોય. જ્યાં લગી બે ભરાય ને એ ભરાતા કેટલી વાર લાગે ખબર? અડધી કલાક કલાક વાર લાગે. ત્યાં લગી આપણે શું કરવાનું? વાહ ભાઈ વાહ, ખાટલો હે મસ્ત મજાનો, એના ઉપર આપણે નાસ્તો વસ્તો લાવ્યા, પારબેગ બારબેગ જોઈ લો બધું અને બધું લઈને આવ્યા. કારણ કે સવારમાં આપણે વહેલા આવ્યા હતા ને, તમને ખબર હે કે આપણે 6 વાગે વહેલા આવ્યા હતા. તો રહ્યા જમવાનું બન્યું હતું ને ખાવાનું બાકી હતું, તો આપણે રહ્યા ને ગામમાંથી આ કુરકુરિયાના ભાગના પડીકા લેતા આવ્યા હતા. એમાંથી આપણે એક તો આ જો સેવ મમરા, ઓલું કહેવાય ને કે પ્રેમમાં દગો ખાવો ને એ કરતાં ગોપાલના સેવ મમરા ખાવા હારા. એટલે આપણે રહ્યા ને દગો ન ખાવો, આપણે ખાઈ લીધા સેવ મમરા. તમને કીધું હતું ને કે આપણે રહ્યું ને એ સિરાવાનું બાકી, સવારમાં વહેલા એમના વી આવ્યા હતા. તો આપણે હાટું રહ્યું ને સ્પેશિયલ ભાત આવ્યું છે. કોણ લઈને આવ્યું છે? ઓહો, જોઈ લો આ બિસ્કિટ. એ ભાઈ બિસ્કિટ કોને હાટું લાવ્યો? મારા હાટ લાવ્યો? તો ભાઈ આપણું ભાત આવી ગયું છે. અને ક્યાં ગયો ઓલો ભૂરિયો? ક્યાંક હતો ને, ક્યાં ગયો? આ જડી ગયો, જો દેખાઈ ગયો, દેખાઈ ગયો. આ ભૂરિયો આપણે હાટું રહ્યો ને ભાત લઈને આવ્યો. તો ફટાફટ રહ્યા ને આપણે રહ્યા ને થોડુંક કટુક બટુક સિરાઈ લેવી, બરોબર? કારણ કે બે માં રેળ જાય ને ત્યાં લગી રહ્યા ને આખી ગેંગ રહીને પાણી વાળવાની છે. અને આપણે રહ્યા ને થોડુંક સિરાવાનું કામકાજ પતાવી દઈએ. ટિફિનનું અનબોક્સિંગ કરી નાખ્યું, બરોબર? અને એની અંદર છે ઘઉંનો રોટલા છે, બાજરાના છે, મરચા છે, મરચા, ગાંઠિયાનું શાક છે, ઓલમોસ્ટ આપણું ફેવરિટ, બચપન કા ફેવરિટ, દૂધ છે, દૂધનું ખાનું છે, ગાંઠિયાનું શાક, મરચા, રોટલા, બરોબર? અને ભૂરિયો જો આપણી વેફર મીણો ખાવા શિબલી તીમાં જો.
મારી વેફર હતી હો. હા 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 હા. તો હવે ફટાફટ ને આપણે સિરાઈ લેવી અને બહાર ને ત્યાં લગી પાણી વાળે. જો આને હક થાય નહીં. કેટલા બધા નિમ થતું છે કે આ ખાટલા ઉપર ચડીને કેમ ખાય છે? તો એવું છે, નીચે રહ્યું ને આ બધું આમાં રહ્યા ને આડાવાળા જીવડા ને એવું બધું હોય તો ઉડ ઉડ બહુ કરે. એટલે બરોબર આપણે ખાટલો છે તો ખાટલાની સુવિધા રાખીને આપણે ખાટલા ઉપર બેવી. હવે પાછા કોમેન્ટ એમ ન કરતા હોય કે આપણે સંસ્કૃતિ નથી ને આવું તેવું, ભાઈ મજબૂરી છે એટલે આપણે ખાટલા ઉપર ખાઈને બેહવાના. જો કે હું નાનો હતો ને ત્યારે ખાટલા ઉપર ચડીને જ ખાતો, ગમે એમ પણ મજા આવે. જો આ પૂરી હોય તો મીણો ખાવા. તો ફટાફટ ને આપણે ખાવાનું કામકાજ પતાવી દેવી. તો આ છોકરી જ્યારની આવીને ત્યારની આ બધે જો આ કૂચવાડિયું ને એવું કરતે. જો ત્યાં બધે કૂચવાડિયું કરી, આ ગારામ રમતા જો આ બધે કૂચવાડિયું. નવા જો હાથ પગ ધોવે, કારણ કે હાથ પગ ધોઈને હવે રહ્યું ને આમને ઘર ભેગા મોકલી દેવાના, કારણ કે અહીંયા બાળ મંદિરે જવાનું ભૂરીને એ એ એ ભપ થઈ જાય. જો હકણી હકણી દાંત જો આવે પાછા. અને આ ભાઈને સ્કૂલે જવાનું હોય ને આને બાળ મંદિરે જવાનું હોય, પછી એના હાથ પગ ધોઈને રહ્યા ને અહીંથી ઘર ભેગા વેતા જ થઈ જાય. હાલો હાલો, એ એ નીકળો નીકળો, પલાળે આમ જો ભૈલાને પલાળ્યો. શું ભલે બેસી સાર્યા, એક રેવાય દો, ગમે એક લેતા જાઓ. હા હા, એ રેવા દે. આમ જો આ પણ છોડી બે માં રેળ મૂકી દીધું, એક અને આ બીજું, કારણ કે બે માં રેળ મૂકીને પાછું આપણે ક્યાં જવાનું હોય, ઘરે જવાનું. પૂરીઓની આયા હતા તો મેં ફટાફટ રેણ મૂકતો હું, કારણ કે હાલીને જાય ઠેઠ 2-3 કિલોમીટર થાય, હાલીને જાય કરતા રહ્યો ને બાઇક લઈને ફટાફટ મૂકતા આવીને ત્યાં આપણે એક મોટર વિધિ કરવાની. કાલ જે પાણી વાળતા હતા ને એના પાણી વાળવાનું હોય તો મોટર વિધિ કરતા આવી. અને ભૂરિયાને જો આગળ જાય, ક્યાં ગયા, આવી જાય આવી જાય. તો ફટાફટ જાય ને એમને મૂકતા આવી. સંભળાણો અવાજ, આ અવાજ રહ્યો ને એવું કહે કે લાઇટ આવી ગઈ છે, ટાટર ગાજે પડખે રહ્યો ને. અને આપણું રહ્યું ને ટાટર આવડું આ અને એ શરૂ કરવાનું બાકી છે. અને આપણે ઓલું કહેતા હતા ને ઓટોમેટિક રહ્યું ને ખરાબ થઈ ગયું, એટલે રહ્યું ને હવે આપણે શરૂ કરવા આવવું પડે ને પેસાલ આપણે ખાંઠી ગોલા રહ્યું ને અને ફિટ કરી દેવાનું, એટલે રહ્યું ને એ ઘડીએ વળી લાઇટ વહી જાય ને તો મોટર શરૂ ને શરૂ રહે. અને ભાઈ આ બાજુ જો ભાદર હે, ઓહો પાણી ભરેલું જોઈ લો, વાહ ભાઈ વાહ. तो चलिए मोटर शुरू करते हैं गाइज। हाथी का या डिसमिस से शुरू करते हैं। इसे दबाया, ये देखना हो खड़खड़ होगा। हाँ જો હવે ચડી, જો હવે પાણી બહાર નીકળે, આઠ શરૂ થઈ ગયું. ને હવે હાથી કાન રહ્યું ને એ આપણે ફિટ કરી દેવાનું, એટલે જેથી રહ્યું ને મોટર બંધ ન થાય. હવે રહ્યું ને આના ઝેરના પારખા ન લેવાય બરોબર, કારણ કે આના અડાથી સ્વર્ગની પ્રાપ્તિ થઈ જાય. પણ કંઈ વાંધો નહીં, આપણે રિસ્ક તો લેવાનું જ છે બરોબર. આપણે હાથી કાન રહ્યું ને જો અહીં ફિટ કરી દેવાનું છે, જો ઈધર જોજો, કદાચ કંઈક થાય ને તો વ્લોગમાં જોઈ ગયો અને કુદરત તારા ખજાને વિડીયો ગીત મૂકવાનું ભૂલતા નહીં. સક્સેસફુલી આપણે જો હાટીકાન ફિટ કરી નાખ્યું છે. અને હવે રહ્યા ને ફટાફટ આપણે ઘરે વહી જઈએ, કારણ કે ત્યાં બીજી વાડીએ પણ પાણી શરૂ, એટલે બે વાડીએ પાણી એક જ શરૂ થઈ જાય, ફટાફટ પગી જાય એ વાડીએ.
વાડીએ પાછા પોગી ગયા અને ભર તડકે તેમ જો ઝાકળ આવી ગયો, દેખાય તમને? ઓહો ભાઈ ઝાકળ, આમ જો ઝાકળ આવ્યો. એ પછી ઝાકળ નથી, એવું તો વરસાદનું હરોળું આવી ગયું.
અલે તું.
ભાઈ તડકો ગાંડો તડકો હોય ને તડકા સાથે સાથે હારે હારે યાર આ ગરમાળો બહુ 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 હો ગરમાળો. સમયની વાત કરીએ ને તો તાર 2 વાગી ગયા ને 2 વાગ્યા પાછા આપણે તમારા સમક્ષ હાજર થઈ ગયા ને અત્યારે લગી પાણી વાળ વાળાને ઠેઠ આપણે અહીંયા પોગાડી દીધું ને માત્રામાં જો આ થોડોક જ કપા બાકી રહ્યો ભાઈ. સવારના રહ્યા ને એક જ ધારા પાણી વાળતા હતા. પાણી વાળવામાં એટલી ભી પડી ગઈ ને એટલી ભી પડી ગઈ ને, કારણ કે પહેલાં તો જો આપણે આની અંદર પાણી જતું હોય એટલે આગળથી એક નાકું ખોદવું પડે. જો આ નાકું પહેલાં વાળવું પડે, પછી ખોદવું પડે, બે તગારા ધોઈ નાખવી પડે. અને ઉપરથી બીજું કામ શું ખબર હે, છેડે જે શેઢાનો સા છેડે પાણી પોગે ને, આ સા પોગે ને ત્યાં પાછું પાળિયું તૂટી ગઈ. ઓલો બહુ વરસાદ આવ્યો ને એટલે પાળિયું તૂટી ગઈ, એટલે એક સાની બે પાળિયું, એટલે બે પાળિયું ત્યાં હાંધવાની, અહીંયા રહ્યું એ નાકું પાડવાનું, એ હાંધવાનું, પાછું કેરો ભરાય એટલે વાળવાનું. એમાં ભાઈ મોબાઈલ પકડવાનો ટાઈમ જ નથી રહ્યો. ની મારે 2 વાગી ગયા ને હજી આપણે ખાવાનું બાકી છે. સવારમાં સિરાયા ને સિરાયા ત્યાંનું બધું બાકી છે. કાંઈ વાંધો નહીં, તડકો વધારે લાગે ને અત્યારે મેં કીધું ને ક્લિપ લઈ લઉં, નકર પાછું હમણાં ઘરે જઈશ ને ત્યાં પાછો ટાઈમ નહીં મળે. હવે ને પાછો પાણી વાળવા મળ્યું. પાણી સિવાય આપણે કંઈ ધંધો જ નથી કર્યો, કારણ કે ઠેક ઉલા પાણી હતા બરોબર, ન્યાયથી ને પાતા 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 અહીં વી આવી લગભગ વીજે 107 વીઘા જેવું પાણી આપણે પી દીધું છે. હવે રહ્યું ને આની અંદર જાય ને માત્ર એટલું બાકી રહ્યું છે. તો ફટાફટ રહ્યું ને આ કેરો પણ હવે જો આ વાળવાનો છે ને, જે જો આ કેરો ભરાઈ રહે એટલે આપણે રહ્યું ને આ કેરામાં જવા દેવાનું રેડી. આમાં તો હજી જો આ નાકું આ પાડવાનું, એ પહેલાં કોદાળીએ ખોદવાનું અને પછી પાવડે વાળવાનું. ભાઈ મહેનત ગાંડી મહેનત કરવું અને તોય તેમને લાઈક નથી કરતા. અને યુટ્યુબર આવું બધું કામ કરે તમને સારું લાગે?
अरे भाई, भाई समझ के बोल रहा हूँ यार, बुरा लगता है भाई आप।
મિત્રો હે ને હવે ફાઇનલી રહીને આપણી એનર્જી ડાઉન થઈ ગઈ, બેટરી લો થઈ ગઈ. હાવ હાવ રહે ને અત્યારે 10 માઇનસ ઓલા લાલ કલરનો ખૂટો આવે ને બેટરીનો 10ની નીચે, 20ની નીચે આવે, પણ આપણે તો 10ની નીચે વહી ગયો. હાવ હાવ લાવ બેટરી ડાઉન થઈ ગઈ, કારણ કે ખાધું નથી, 3 વાગી ગયા છે અને સતત પાણી વાળવી છે અને ઉઘાડા પૈયા આમાં રખડું તમે જો ઉઘાડા પૈયા આમાં રહ્યો ને એટલું ગરમ લાગે છે ને અત્યારે વાત ન પૂછો. ચપલા પહેરીને હલાય એવું નથી, કારણ કે આ બધે પાળિયું ફિટ કરવાની હોય, ઓલા પણ બધું કરવાનું હોય. દી જો દી ઠેટાઈંગ કરવા ગયો, માથા સાઈડમાં વહી ગયો ભાઈ. હવે ને બેટરી લો હાવ થઈ ગઈ છે. મોટભાઈને ફોન કર્યો છે, એ કે હું આવું છું. એક સેકન્ડ હો. મોટભાઈને ફોન કર્યો છે કે હું આવું છું, તો બરોબર એ આવે ને કે ઘરે જ આવીને કંઈક એનર્જી મેળવી. હાવ હાવ ડાઉન થઈ ગઈ ભાઈ હાલત, કથળીને હાવ હાવ ઓલી જાણે કેમ આમ ચેલેન્જ વિડીયો બનાવતો હોય ને એવી ફિલિંગ આવે છે ભાઈ. હાવ એનર્જી ડાઉન થઈ ગઈ ભૂખ્યા ને ભૂખ્યા. આવો ભાઈ મોટભાઈ આવે ને ફટાફટ એને ઘરે ખસકાવી. તમને એમ થાય ચપ્પલ પહેરીને કેમ ન રખડતા, એમાં જો વચ્ચે વચ્ચે આવો ફૂટી જાય જો પાળ્યું તો ભાઈ આને હાંધવું પડે. માન આમાં જાતું હોય ને તો આમાં વચ્ચે ફૂટી જાય જો, આને હાંધવાના. ઓકે ગાઈઝ, મોટભાઈ આવી ગયા છે જો આ રહ્યા. ઓહો વાયર વાયર હિકેલે આવી ગયા છે. તો હવે આપણે સમય થઈ ગયો આપણે ઘરે જવાનો.
વાડીએ પાછા આપણે ઘરે આવી ગયા હતા ને હાલના જો નાહી ધોઈને રેડી થઈ ગયા છે, કારણ કે જવાનું છે થોડીક રીલ્સ ને એવું ઉતારવા, બરોબર શૂટિંગ કરવા ભાઈ બનાવે બધાય. તો અને આ બાજુ જો ભૂરીબેને, ભૂરી શું બનાવ્યું છે? એ શું બનાવ્યું છે?
રમકડા.
શું શું બનાવ્યું? હાલો ભૂરીબેને કંઈક રમકડા બનાવે, તમને શેર કરાવશે. પેલો શું બતાવશો? એ ક્યાં હે?
આ ગોળાને ઢાંકવાનું, પાણી ભરવાનું છે.
અરે ભાઈ ભાઈ, હાલો ગોળાને ઢાંકવાનું, હાલો ગોળવાને એનું ઢાંકણું. પછી હાથી દેખા?
હાથી છે.
ઓકે, ઓહો હાથી, હા હાથી હે. પછી આ એ ક્યાં હે?
આ તમે હો.
એ હું આટલો બધો ઝાડિયો ક્યાં થઈ ગયો?
સારા નથી, પાતળા છે.
હા પછી આ શું હે?
ના, આ શું છે કહું?
હું ગાય ગોડલો ઉડકી ગાડા જેવું હા.
ગાય. ના, ઉડકી.
તો ટાયર કેતું ને આવી ગયા ઉડકીને. Bye bye. Okay, તો આપણે એને રીલ્સું ઢગલો બંધ શૂટ કરી નાખી ને એકને એક ટી શર્ટમાં શૂટ કરી છે, એટલે પાછા એમાં જોતા હોય ને પાછા કોમેન્ટ મારતા નહીં કે એકને એક ટી શર્ટમાં હે. એટલે જો ગ્રાઉન્ડમાં હી ક્રિકેટનું ગ્રાઉન્ડ હે ભાઈ અહીંયા. અને અહીંયા રહ્યું ને હવે ઘરે જવાનો સમય થઈ ગયો, તો અહીંયા આપણો વ્લોગને પૂરો કરી નાખ્યું. કેવું રહેશે? બહુ સારું રહેશે, સરસ મજાને કોમેન્ટ કરતા જાઓ. મળીશું કાલ નવા નેક્સ્ટ વ્લોગ વિડીયો સાથે.